આ હા હા હા, વરસાદ વરસાદ, આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી, કારેલાનું શાક. <laughs> કોલેજન મોલમાં પાણીના ભાવમાં કપડાં વેચાય છે, પાણી ના ભાવમાં કપડાં હો. લેડીઝ વેર, જેન્ટ્સ વેર અને ચિલ્ડ્રન વેર, પાણીના ભાવમાં કપડાં. પાણી પાણી પાણી. કોલેજનમાં કપડાં કપડાં ભાઈ. ભરપૂર સ્કીમો ચાલુ છે. આ વિડીયો તમારા સગા સંબંધીઓને શેર કરી દો. બીજેથી કપડાં ખરીદતા પહેલા એકવાર કોલેજન મોલની ઇન્સ્ટા આઈડીને ફોલો કરી લ્યો. બધી અમારી સ્કીમ જોઈ લ્યો અને સ્કીમ સાચી લાગે, બધી સ્કીમો ઓફરો સાચી જ છે. જો તમને મજા આવે તો કોલેજન મોલમાં ખરીદી કરવા જરૂર પધારો. આ વિડીયો તમારા સગા સંબંધીઓને જરૂર શેર કરજો અને વરસાદની મોજ માણો. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી, કારેલાનું શાક. પધારો Collegian Mall Gondal.